વિજયભાઈ રૂપાણીનું સૌથી મોટું ટિકિટ માથે મોટું નિવેદન સામે આવી રહ્યું છે. ચોંકાવનારા સમાચાર એટલા માટે કહી શકાય, કારણ કે ભાજપમાં ઘણા બધા નેતાઓના જો સમાચારો સામે આવતા હોય તો તેમાં નીતિનભાઈ પટેલ જેવા એ લોકોએ દાવેદારીઓ નોંધાવી અને પાછી ખેંચતા ફરી એકવાર ખળભળાટ પણ મચી હતી. અત્યારે વિજયભાઈ રૂપાણીના સમાચાર સામે આવી રહ્યા છે અને એ પણ ટિકિટને લઈને જ સમાચાર છે. આમ તો ભાજપમાં અત્યારે કહી શકાય તો વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈ પટેલના અત્યારે એવા સમાચારો ટિકિટને લઈને સામે આવ્યા હતા. વિજયભાઈ રૂપાણીએ નિવેદન આપ્યું હતું કે મેં ટિકિટ માગી જ નથી, હું લોકસભા લડવાનો નથી. રૂપાલાનું નામ જાહેર થતાં વિજયભાઈ રૂપાણીએ આવું નિવેદન આપ્યું હતું અને નીતિનભાઈ પટેલે દાવેદારી પાછી ખેંચી લીધી હતી અને તેઓએ પણ જણાવ્યું હતું કે પાર્ટીને કોઈ પણ જાતનો સવાલ ઊભો થાય અને મારા લીધે પાર્ટીમાં ટિકિટ માટે જો વાર લાગતી હોય તો એને લઈને હું દાવેદારી પાછી ખેંચું છું. નીતિનભાઈ પટેલનું પણ આવું જ કંઈક નિવેદન હતું. વિજયભાઈ રૂપાણી પણ અત્યારે એવું જ કહ્યું કે હું ટિકિટ માગી જ નથી અને ચૂંટણી પણ નથી લડવા માંગતો.